હા.
હાલો, મનસુખભાઈ બોલે છે?
હા.
હા ભગવાન, મારે એક સલાહ લેવાની હતી તમારી પાસેથી.
હમ.
હાલો.
બોલો.
હા, કે મેં એક મારે દારૂનું વ્યસન છે સર.
હમ.
અને દારૂના વ્યસન માટે મેં માતાજી આગળ ગયો હતો, મસાનની મેલડી છે આપણે રાજકોટમાં, રામનાથપરામાં, બરાબર?
હમ. હમ.
પછી એમાં દારૂ મુકાતો નથી સર. મને એમ થાય છે કે અત્યારે પીવું છું, પછી નહીં પીવું, પછી નહીં પીવું, પણ સર તો એ કંટ્રોલ રહેતું નથી મારું, સમજ્યા?
હમ.
હાલો.
હા.
હા મનસુખભાઈ, તો આના માટે મને એવું મગજમાં એવું લાગે છે કે કદાચ માતાજીને મેં ભૂલ કરી હોય તો મને નડતા હશે તો એમ નહીં મુકાતું હોય એવું બને શકે ખરું?
હમ. નહીં, એવું કાંઈ ન હોય. કેટલા વર્ષથી પીવ છો?
એવું ના હોય? એ હા સર, નકર આપણે મારે પણ કામ તો તમારી કૃપાથી સારું જ કામ હાલે છે મારે.
કેટલા
હું એક સિક્યોરિટી ગાર્ડમાં નોકરી કરું છું, સમજ્યા?
એક કેટલા વર્ષથી પીવ છો એમ કહો.
હું આજકાલનો પીતો હોઈશ તો લગભગ મારી 50 વર્ષની ઉંમર છે, 50-51 વર્ષની ઉંમર છે, એટલે હું 20 વર્ષનો હતો એટલે 30 વર્ષથી દારૂ પીઉં છું સર.
તો મૂકી ન આપો.
હા હા, વાત ઈ છે સર, બીજી કઈ વાત નથી, સમજ્યા?
કે એમાં શું છે, તમારું બ્લડ, ફેફસા, કિડની બધું છે ને એ નશા ઉપર હાલતું હોય.
હા
હવે તમારા બધા અવયવ છે, પોતાની પાચન ક્રિયા થવાની બધી બંધ થઈ ગઈ હોય.
હા સર, મને સાંજે એમ થાય કે ના ના કાલથી મારે જોઈએ જ નહીં, આ કાલથી નહીં, પણ સવારે પાછું ઉઠીને પાછો ઈ જ રસ્તે હાલ્યો જાઉં છું. તો મને આનો કંઈક રસ્તો બતાવો ને, તમે જાણકાર છો.
બસ એક જ રસ્તો એ તમે.
અને હું એ પણ એક ડાંગસિયા, આપણે ડાંગસિયા ઢાબરા વણવા વાળા.
હમ. લાંગટિયા.
તમે રાચરાડીમાં અમારા ઘરે લગભગ માંડવામાં એકવાર આવ્યા હતા, મને એવું લાગે છે.
મને ભાઈ નો યાદ હોય.
અને હું પીછડાઈ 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 માતાજી પૂજું છું, સમજ્યા? પણ છતાંય મને એવું લાગ્યું પછી મેં મેલડી માનું મેં એવું કંઈક મેં એમ બોલાઈ ગયું હતું કે હવે નહીં પીવું ને માતાજી ફલાણું ઢીકણું ના તે, સમજ્યા? પણ છતાંય મુકાતું નથી, સમજ્યા?
હમ. એ જાજા વર્ષોનું વ્યસન હોય ને,
હા હા
એટલે આપણું શરીર છે ને એ આલ્કોહોલ વાળું થઈ ગયું હોય, જેથી કરીને નો પીઓ ને તો હાથ ધ્રુજે, કામ થાય નહીં, પાચન ક્રિયા નો થાય, સંડાસ પાણી બધું બંધ થઈ જાય, કેમ કે તમારા અવયવ બધા હવે નોન યુઝ બની ગયા હોય.
હા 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 સર, હા સર, એવી તકલીફ પડે છે, સમજ્યા?
હા, કેમ કે હવે બધા સ્પેર પાર્ટ પતી ગયા હોય, બોડી કેબિન ખખડી ગયા, એટલે હવે એ થીગડા મારી નકાલવાનું.
હા, તો મુકાતું નથી એમાં માતાજીનો તો કાંઈ હવે એવું ગુનેગાર બનીશ નહીં ને એમ?
માતાજીએ ક્યાં કીધું છે? મારી વાત સાંભળો, કોઈ માતાજીએ તમને દારૂ પીવાનું કીધું નથી, કોઈ માતાજીએ સરસ અફીણ ગાંજા કાંઈ પીવાનું કીધું નથી. આપણે હાથે ઊભું કર્યું હોય કે આપણે હાથે મૂકી શકીએ.
બાકી કોઈ ભુવા બુવા એવા કઈ વચમાં નથી, મને હું કઈ જાણે નથી જોરાવતો, પણ હું મારા મનથી મને એમ થાય કે ના ના હવે મૂકી દો, પણ મુકાતું નથી. પ્રશ્ન આ જ છે સર.
હા, એમાં છે ને એ મૂકવું હોય ને તો વીરનગર હોસ્પિટલ છે.
હા, વીરનગર, વીરનગર.
હા,
હા હા હા
ત્યાં જાતિનો દાખલો ને એવું લેતા જજો, એટલે ત્યાં તમને દાખલ કરી દેવાય. 15 દિવસ સુધી તમને છે ને યોગા ને એવું બધું કરાવશે ને એના દવાના ઇન્જેક્શન ને બધા આવે બાટલા.
હા હા, વીરનગરની વાત તો મેં સાંભળી છે.
હા, એટલે ત્યાં તમે દાખલ થઈ જાવ ને
હા.
એટલે આલ્કોહોલ વગર તમને 10 થી 15 દિવસ એમના દવા ઉપર રાખશે.
પાછું બીજું સર શું છે ખબર, ઘરમાં પણ પ્રોબ્લેમ ઊભો થાય છે કે અમારે પૈસા ટકે છે ને હંમેશાની માટે આ પૈસા ટકા રહેતા જ નથી, કે મતલબ જીવ મારો આયો ને પડ્યો હોય, સમજ્યા?
હા, એ તો માલમાં જ પડ્યો હોય. દેશી પીઓ છો કે ઇંગ્લિશ?
હા, ના દેશી પીવું છું સર, દેશી પીવું.
ઓકે. કેટલા દીકરી દીકરા?
એટલે મારો જીવ અહીંયા ને અહીંયા હોય છે. અને એના છોકરા પછી મને છોકરાએ પણ મારા દીકરાના દીકરો પણ એક છે, પણ મને દીકરાને આ બધા એ મારાથી નફરત કરવા માંડ્યા છે હવે, સમજ્યા?
એમને હમ તમે આખી વાત સમજતા નથી.
મતલબ એવું કહેવાય કે હવે હજ થઈ ગઈ કહેવાય, પણ છતાંય મુકાતું નથી, સમજ્યા?
હા, પણ હવે એમાં થોડુંક છે ને, તમે એ દવા લઈ લ્યો એટલે તમને એમાં થોડુંક ટેકો મળી જાય એટલે મુકાઈ જાય. બાકી ઓમ તમે છે ને કોઈ માતાજીની વાયદે સડશો તો મુકાય નહીં.
હા હા, તો મને તો આ જ એક પ્રશ્ન છે ને, મને રાત દિવસ મને હેરાન કરે છે કે હું માતાજી આગળ ગયો હતો અને મેં એવું નક્કી કર્યું કે હવે નહીં પીવું, અને પણ છતાંય પીવા માંડ્યો, તો મને એક આ પ્રશ્ન હેરાન કરે છે, સમજ્યા સર?
એ માતાજી કીધે નહીં થાય ને પિતાજી કીધે બંધ નહીં થાય, એની આલ્કોહોલ થી લેવી પડશે એમ કઉ છું.
હા સર, હું અત્યારે રાજકોટમાં જ નોકરી કરું છું, સમજ્યા?
હા, કેમ કે તમે
અને એક સિક્યુરિટી ગાર્ડ છું. આમ તો વ્યવસ્થિત જ છું, ભલે પીવું છું પણ છતાંય મને સર ઘર બહારની બધી મને ચિંતા થાય છે, સમજ્યા?
એક ચા પીતા હો. હા, પણ હવે આઢી ગયા પછી ચિંતા થાય તો હવે નકામું ને એમ. ઉંમર થઈ ગયા પછી 50 વર્ષ સુધી આપણે આ પીધું એટલે હવે શું છે કે તમારા અવયવ બધા છે ને એ આલ્કોહોલ ઉપર હાલતા હોય
હા
એમ, એટલે નો પીઓ તો મરી જાવ.
હા, ન પીવું તો પાછું હાથ પગ હાલતા નથી પાછા, સમજ્યા?
હા એમ.
તો મારું મગજ બંધ પડી જાય છે પાછું, સમજ્યા?
હા, એ અંદર ડંકી મારવી પડે એમ છે.
એ તકલીફ પડે સર, સમજ્યા? હા હા હા, લ્યો. અહીં હતું, અહીં આવો હતું. હાલે મનસુખભાઈ, મનસુખભાઈ.
હમ.
સર એમ તો કામકાજનો તો એમ ધંધામાં તો પહેલો નંબર છે હું સર, સમજ્યા?
વાત બધી સાચી છે પણ ધંધો પી નહીં ને એટલે કરી ન શકો, પણ જેમ બને એમ ઓછું પીવું.
પણ તમારી કૃપા છે ત્યાં સુધી હું ધંધો તો કરી શકીએ.
તમારે જેટલી જરૂરિયાત હોય ને એટલું જ પીવું, નકર મરી જાઓ.
હા હા હા
કોઈ માતાજી બચાવશે નહીં, કેમ કે સંડાસ બંધ થઈ જાય, પેશાબ બંધ થઈ જાય, મગજ બંધ થઈ જાય, મેન મેન અવયવ મંડશે બંધ થવા.
હા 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 હા
કેમ કે ઈ ડોહા હવે બધા કામ કરતા બંધ થઈ ગયા.
હા હા
હવે ઈ અંદર ડીઝલ નાખો ને તો જ હાલે.
હા તો સર, એવું આ દારૂમાં શું હશે કે માણસ એની વગર રહી નથી શકતું, એવું શું હશે?
અરે એમાં નશો હોય. તમે ચા પીઓ છો, ફાકી ખાવ છો, તમાકુ ખાવ છો, બધા નશા જ છે.
હા હા, નશો નશો ખરેખર.
એટલે તમારા શરીરને જેટલું હાઈ પાવર ડોઝ દો એટલા બીજા ડોઝ કામ ન કરે.
હા હા
ડોક્ટરે તમને ઓપરેશન કરતી વખતે પૂછે કે આલ્કોહોલ કરો છો?
હા હા હા.
જો આલ્કોહોલ કરતા હો તો એને ટોપી ન લાગે, અમુક ઇન્જેક્શનો કામ ન કરે તો એને ડબલ મારવા પડે, એટલે એને પૈસા વધારે થાય.
હમ. હા, પણ સર મેં તો મારા શરીરનું આજ સુધી કોઈ ઓપરેશન કરાયું નથી.
પણ તમારું ઓપરેશન કરવું જ ન પડે તમે.
એટલે એટલું મને એ નોલેજ ન હોય, પણ ટૂંકમાં મને આ મુકાતું નથી બસ. મારો પ્રશ્ન આ એક જ ઊભો થયો છે, સમજ્યા?
રાજકોટ કઈ જગ્યાએ રહ્યો?
રાજકોટ હું રહું છું, સ્વિમિંગ પુલમાં રહું સર. રેલવેનું સ્વિમિંગ પુલ છે ને.
હમ.
અને હજી આપણે રેન બસેરા શાળા નંબર 10માં, એમાં મેં 2 વર્ષ નોકરી કરી. એમાં મેં અઘરી અઘરી આઈટમો બધાને હું સમજાવતો હતો, સમજ્યા?
હમ.
રેન બસેરામાં તો કેવું આવે તમને ખબર છે ને, સમજ્યા?
હમ. હમ.
કે ઘરે એનો હચવાય એવા આવતા હોય, સમજ્યા? એમ એમ તો પાછો બુદ્ધિશાળી જાઉં, પણ સર આ એક વસ્તુ જ મને નડે છે, સમજ્યા?
હમ. પણ હવે વસ્તુ તો શું છે, તમે તમારા હાથે શરીરને ઘરની માં ઠોકી નાખી. કોઈ કહી દે ભાઈ ન થાય, કેમ કે મગજ અને શરીર જ તમારું કામ ન કરે, તમારે ત્યાં જવું જ પડે. મગજ અંદર એક વ્યસન થઈ ગયું, એક પ્રેમ છે એની હારે.
હા હા.
કેમ કે તમે દારૂ હારે ઘર બાંધ્યું એટલે હવે તમે એને જાકારો દો ને તો રિહામણું કાઢે.
<laughs> એવું એવું બને.
ભાઈ.
હા તો સર, આપણું મન કહેવાનો મિનિંગ એવો છે કે ધીમે ધીમે ઓછું કરી નાખવાનું એમ ને?
હા, કેમ કે આટલા વર્ષ તમે એને ભેગી ભેગી રાખી કોથરીને હવે તમે દગો દ્યો તો એને રિહાય ને બિચારી.
ઓકે ઓકે સર, સાચી વાત તો સાચી છે તમારી, બધું આવું જ બને છે, સમજ્યા?
હમ.
એટલે મારે બધું આ તમારી પાસે મેં કીધું હું તમારા વિડીયો સાંભળું જ છું, સમજ્યા?
બરાબર.
રાત દિવસ તમારા વિડીયો ને મને બહુ પ્રેમ છે. તમારે ઓટોમેટિક તો અમુક તો સમય મને એવી ખબર પડે છે કે હું મનસુખભાઈને આવા વિડીયો સાંભળું તો હું કેમ સુધરતો નથી, સમજ્યા?
હમ.
આવો પણ વિચાર આવી જાય છે, સમજ્યા?
ના ના, સુધરી જાઓ તમે. છે ને વીરનગર એની હોસ્પિટલ છે ને,
હા
ત્યાં તમને એના દવા અને એનો કોર્સ આવે છે,
હા
એ કરશો ને
હા
એટલે શરીરની અંદર અમુક અવયવ, પછી ખોરાકમાં થોડો ફેરફાર કરવો,
હા
એટલે ધીરે ધીરે, કેમ કે આ છે ને આલ્કોહોલ વાળું શરીર થઈ ગયું.
હા, આલ્કોહોલ વાળું, સમજ્યા?
કેમ કે બ્લડ બધા તત્વો, આંખું તેજ, બધું વસ્તુ આલ્કોહોલ સિવાય થાય નહીં. એટલે તમે આલ્કોહોલ પીઓ તે પછી તમારું મગજ કામ કરે, નકર તમને એમ થાય કે મારે મરી જવું, કંકાસ, ક્રોધ એવું બધું આવ્યા કરે.
હા હા હા, એવું બધું, હા હા, એવું બધું શરીરમાંથી ઉત્પન્ન થાય, સમજ્યા?
હા,
એ 100%ની વાત કીધી તમે, સમજ્યા?
કેમ કે એનું કારણ છે કે મગજ શરીર કામ ન કરે એટલે શું કરે? આંચકા મારે.
હા હા.
અને પછી પૈસા ન મળે તો કોકને હારે બાજીને પણ આપણે લેવા પડે, સમજ્યા?
હા, એટલે એવું બધું થાય. એટલે ઈ
કે ભાઈ મને દે તું આજે ઉછીના, કાલે સવારે પગાર થશે હું તને પાછા આપી દઈશ. આવું પણ બને છે હો મારી ઉપર.
બહુ હાઈ પાઈ જેટલું આ શરીરને તમે માનો કે આ ચા પીઓ છો તો કાલે તમે કોફી ચાલુ કરો ને પછી ચા ન ફાવે, પછી કોફી જ પીવી પડે.
અચ્છા અચ્છા, એવું હોય એમ.
હા, જે ફાક્યું ખાય છે ને પૂછજો છે ને કે મૂકવામાં જિંદગી બગડી જાય, નકર કેન્સરના કેટલા દર્દીઓ છે જડબા કાપી નાખ્યા
હા હા હા
તોય મૂકતા નથી.
હા.
એટલે એ અમુક વસ્તુ તમારા હાથે સુધારો લેવાનો. પછી હવે આપણું ઘર બરબાદ થઈ ગયા પછી સુધરો, પછી કાંઈ સમય વૈધો ન હોય.
ના ના, એ તો તમારી 100%ની વાત છે, સમજ્યા?
કોઈ ગંભીર પ્રકારના રોગ હોય
હા
અને આખું ઘર બરબાદ થઈ જાય એમ હોય
હા
તો સાનો મોનો મોનોકોટો પી જવાય, ખબર કોઈ ન પડે એમ,
હા હા હા.
અને આ લોકોને મુક્તિ દઈ દેવાય. હું કામ કે હવે તમે મારી વાત સાંભળો, 60-70 વર્ષ ઉંમર થઈ ગઈ પછી તમે દવાખાનામાં જમીન વેચીને દવા લ્યો તો વાહિલે નહીં તમે બાવા કરતા જાઓ.
ના ના સર, એ તો તમારી વાત સાચી છે.
એટલે પછી છે ને,
મેં એ ટ્રાય મારી લીધી, એ ટ્રાય મારી લીધી, સમજ્યા? તોય પણ બચી, તોય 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 સર બચી, તોય સર બચી ગયો, સમજ્યા?
નહીં નહીં, અરે તમારી વાત નથી સાહેબ, એમ તમારી વાત નથી કરતો.
હા હા.
આ જે અમુક અમુક ગંભીર પ્રકારના રોગ,
નહીં, તમારી વાત મહત્વની છે, મહત્વની છે કે આપણી પાછળ બીજા હેરાન ન થાય, સમજ્યા?
મારી વાત સાંભળો કે કેન્સર જેવું દર્દ થયું, કોઈ ગંભીર પ્રકારની રોગ લાગ્યો, હવે આ જગતમાં આપણું કામ છે નહીં, આપણે જીવીને આ જગતને કોઈ ફાયદો નથી, તો આપણો પોતાનો નિર્ણય આપણા રીતે લઈ અને આ દુનિયાને રજા દઈ દેવાય, જેથી કરીને બાળકો, પરિવાર એ પાછું બરબાદ થઈ જાય
હા હા હા. નથી નથી નથી, એ તો 100%ની વાત. હા. નહીં પણ સર હજી એક, હા,
નહીં. હવે દવાખાને મારી વાત સાંભળો, તમારા અત્યારે ફેફસા ને કિડની ને બધું પતી ગયું છે, તમારામાં 10 થી 20 લાખ રૂપિયા નાખે તો હવે તમારી આ જગતને જરૂર ના હોય.
તોય ભેગું ન થાય. હા.
જેનો પરિવાર નું કામ, આ દુનિયાનું કામ પતી ગયું ને પછી કદાચ નોન યુઝ જિંદગી જીવી હોય તો એની કરતા મૃત્યુ મીઠું કરી લેવાય, વાયલો પરિવાર પાછો રોડ ઉપર આવી જાય.
વાહ ભગવાન વાહ. ના ના, એ તો વાત સાચી છે તમારી.
પછી આપણા દુનિયાની મોજ માણવા હાટું થઈને, આ દુનિયાને જોવા હાટું થઈ અને વાયલા જોઈ શકે નહીં એવા થઈ જાય.
પણ સર પાછો બાજુ બીજો મારો બીજો શ્વાસ એવો ઊભો થાય છે કે હજી હું કમાઈ શકું છું ત્યાં સુધી તો એમ મને એવું થાય છે કે હું હું
અરે હું તમારી વાત નથી કરતો દાદા, હું જનરલ વાત કરું છું
ના, જનરલ વાત તમારી સાચી છે. હું તમને ક્યાં એવું કહું કે તમે મને એવો પ્રશ્ન દીધો કે એવો જવાબ આપું, એવું નથી કઈ કહેતો.
કે આ દુનિયાની અંદર મારી વાત કે હું પોતે જ છું ને, હવે મારા દીકરી દીકરા પરણી ગયા છે, હવે મારી આ જગતમાં મારે જે કાંઈ સંસારિક વ્યવહારિક જે કામ હતા એ પૂરા થઈ ગયા છે, પણ મને કોઈ ગંભીર પ્રકારનો રોગ લાગે કે કોઈ ગંભીર પ્રકારની મારામાં બીમારી આવે
પણ હા હા, સંસારમાં. હા હા હા.
તો સાના મુની જઈ અને મોનોકોટો લઈ આવવું.
હા.
આ 12 વાગ્યા લગન બધી હારે વાતો કરી અને રાતે પીને પછી સુઈ જવાય, એટલે હવાર થાય ને તો ટેટી ફાટી ગઈ.
ના ના, એ તો 100%ની વાત છે.
એટલે વાયલા બાળકો, પરિવાર, ખોટા રૂપિયા દવાખાનામાં નાખીને આને બચાવીને પછી કામે શું છે?
ના ના, એ તો સાચી વાત છે. હવે બધું ખલાસ, તમે કીધું એમ સ્ટેટ બાર બધા ખલાસ જ થઈ ગયા છે એમ કે.
મારે એ પોતે પોતાનું જીવન, મારી વાત સાંભળો, પોતે પોતાનું જીવન, પોતે પોતાનું ઘર પરિવાર કેમ સારી રીતે જીવે છે એ વિચારવાનું આપણે હોય.
હા.
સમજી ગયા? એટલે કોઈ મૃત્યુનું ભેટવું એવી જરૂર નથી, મરી જવું એવી જરૂર નથી, કોઈ ગંભીર રોગ હોય.
હા. હમ.
આ બધી વસ્તુ તો નોર્મલ છે. બીડી, તમાકુ, સિગરેટ, ગુટખા, દારૂ એ બધું આપણા હાથે આપણે ઊભું કર્યું છે. એટલે બંધ કોના જ થાય?
હા, એ આપણાથી જ છે.
તમારાથી. કેમ કે ચાલુ કરો, આ જગત તમને ચાલુ કરાવવા આવ્યું નહોતું,
આપણે ચાલુ કર્યું તો આપણાથી જ બંધ થાય. ના ના, એ તો સાચી વાત છે. અને દારૂ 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 વેચવા કાંઈ ઘીરે બોલાવવા નથી આવતા.
ચાલુ તમારા હાથે કર્યું છે. દારૂથી માંડીને, તમાકુથી માંડીને, ચાની વાળેથી, કીટલીથી માંડીને બધી જગ્યાએ. એટલે મોરારી બાપુની સપ્તાહમાં ઘણીવાર બાપુએ પણ એવું કીધું છે કે જેટલા દારૂ પીવાથી નથી મરી જતા એટલા ચા પીવા વાળા મરી જાય છે. કેમ? ડાયાબિટીસમાં.
હા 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 સર.
સમજી ગયા? એટલે દારૂ છે એ આપણા હાથે સુધરવાની કોશિશ કરવાની. બાકી મારી પાસે સલાહ લેવો તોય કાંઈ સુધરશો નહીં, તમારું શરીર હાલશે નહીં. હું તો તમને 33 પ્રકારના ફાંકા મારે, પણ એ તમને કાંઈ લાગશે નહીં.
નહીં નહીં, વાત સાચી.
કેમ કે શરીર તમારું છે, એને તમે કેવું સગાવ્યું છે, તમે આ શરીરને કેવા લાડ લડાવ્યા છે, એ બધાય બહુ નુકસાન કરે.
હમ. ચોક્કસ ચોક્કસ, એ 100%ની વાત છે સર.
બહુ ઊંચું ચડવામાં ફાયદો નથી. એટલે આ શરીરને જેટલા લાડ કરાવો એટલે કાયા રાણી આ કાયાના ભરોસા નથી.
હમ. સારું સારું સર. હવેથી આ
કાયા રાણીને બહુ સગાવવાની નહીં હો,
હા હા, ના ના, હવેથી ખ્યાલ રાખીશ, ખ્યાલ રાખીશ.
બને એટલું ઓછું કરવાનું. અને કદાચ અઠવાડિયા 10 દીની રજા મળે તો વીરનગર હોસ્પિટલ છે, પછી અમુક આલ્કોહોલની હોસ્પિટલ હોય ત્યાં દાખલ થઈ જવાનું અને એની દવા દારૂ ને એવો કોર્સ કરો એટલે ઓછું થઈ જાય.
ઓછું કરવું. હા, સારું સારું, thank you, thank you sir.
ભલે.
આભાર આપણો, આભાર હો.
ઓકે. એ બાબા, તમારું નામ શું કીધું તું? નામ?
એ મારું નામ રમેશભાઈ રાઠોડ.
રમેશભાઈ રાઠોડ. ક્યાં? રાજકોટ થી?
રાજકોટ. હું છું મોરબીનો જૂનો, અને આપણે મારું જૂનું ગામ છે રાજકેરાડી.
અટાણ રહ્યો છો ક્યાં ગામ?
અત્યારે હું રાજકોટ રહું છું સર.
ઠેક ઠેક. અને રમેશભાઈ તમારું નામ?
હા, મારું નામ રમેશભાઈ રાઠોડ છે ભગવાન.
રમેશભાઈ ડાંગસિયા.
હા, ડાંગસિયા ડાંગસિયા. અને ઓ રાઠોડ મારી અટક છે.
હા હા, તો ડાંગસિયા લખું છું.
હા, તો લખો લખો તમે મૂકવો છે વિડીયો, શું છે?
હા, વિડીયો આવશે હો બાપા.
એ ભલે, કાંઈ વાંધો નહીં, એમાં શું હોય. મેં
હા, ઓકે.
મેં તમારી માટે સારું શિક્ષણ લેવા માટે
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અને સારું તમારું જો મને એવું લાગ્યું છે કે તમે મને કાંઈક સમજણ આપી શકશો તો એ પ્રત્યે મેં ફોન કર્યો છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ મેં મારી રીતે જે કાંઈ અમારી ભાષામાં આવતું હોય એ બધું તમને સમજાવે જ ને.
ના ના, સમજાય સમજાય, એ તો 100%, 100%.
ઓકે.